અ, શું નામ છે તમારું?
મહેશ્વરી મિત્તલ ચંદુ.
મિત્તલબેન, ખાસ કરીને એક એવી વાત આવી રહી છે કે તમે જે હાલ લગ્ન કર્યા છે તે એક મુસ્લિમ યુવક સાથે કર્યા છે, લવ જેહાદની વાત આવી રહી છે, તમારું શું માનવું છે?
હમ. આ જે લવ જેહાદની વાત આવી છે તે તદ્દન ખોટી છે. અમારા સમાજના આગેવાનો છે તે ખોટી અફવાઓ ફેલાવે છે. તે દૂર કરવા માટે અમારી સ્વેચ્છાથી અમે પોલીસનો સંપર્ક કરી અહીંયા આવેલ.
મિત્તલબેન, ખાસ કરીને તમે જે લગ્ન કર્યા છે, તમે કોઈ ધર્માંતરણ કર્યું છે?
કોઈ નથી ધર્મ પરિવર્તન કર્યું. હું હમણાં પણ હિન્દુ ધર્મમાં જ છું.
કેટલા સમયથી આપ સંપર્કમાં હતા?
હમ, બે ત્રણ વર્ષ.
અંદર હવે તમારી શું માંગ છે? જે રીતે પરિવારજનો તમારા પર આક્ષેપ કરી રહ્યા છે કે મોટા એક લવજિહાદ ષડયંત્ર છે, એનો શિકાર તમે બન્યા છો, હકીકતે એવું કાંઈ બન્યું છે તમારી સાથે કે નહીં?
હમ. એવું હકીકતમાં કાંઈ જ નથી. મારી મરજીથી કર્યું છે, કોઈ પણ ધાક ધમકી કરે વગર.
હવે તમે ક્યાં રહેવા માંગો છો? અત્યારે અહીંયા ભુજ આવી ગયા છો, તમારા પરિવાર પણ ધરણા પર બેઠા હતા તમને લેવા માટે સવારે, હવે તમારું સ્ટેન્ડ શું છે
હમ. એમના જોડે જ રહેવું છે.
યુવક જોડે?
હા જ.
મિત્તલ, ખાસ કરીને એક એવી વાત આવી રહી છે કે બોગસ ડોક્યુમેન્ટના આધારે તમે લગ્ન કર્યા છે, તો એ ડોક્યુમેન્ટ સાચા છે, ખોટા છે, તમારું શું માનવું છે?
હમ. અમે હાઈકોર્ટ ગયેલા, અમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ થઈને પછી હાઈકોર્ટે અમને ઓર્ડર આપેલો પ્રોટેક્શનનો.
શું કહેશો સમાજને, શું કહેવું છે તમારે? અનેકવિધ પ્રશ્નો તમને લઈને ઉપસ્થિત થયા છે, લવ જેહાદના નામે થઈ રહ્યા છે, લગ્નને લઈને થઈ રહ્યા છે.
સમ અમારી બંનેના સમાજના આગેવાનો છે તે ખોટી અફવાઓ ફેલાવે છે.
ડન.